નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જુઓ છો ઉનાળાની કાળઝાળ જે ગરમી ચાલી રહી છે, 42-45 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન છે અને જ્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે જરૂરિયાતમંદ દર્દીઓ હોય, ત્યાં એ લોકોને જ્યારે બ્લડની અછત હોય, આવા ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે રક્તદાન કેમ્પ ખૂબ જ ઓછી માત્રામાં થતા હોય છે, એવા સમયગાળા દરમિયાન કે વધારે રક્તદાતા આવે, વધારે રક્તદાન કેમ્પ થાય અને જરૂરિયાતમંદ દર્દીઓ, થેલેસીમિયાગ્રસ્ત બાળકોને વધારેમાં વધારે લોહી મળી રહે, એ લોકોની પૂરતી અછત જે છે એ પૂરી થાય એ બાબતે કે રાજકોટમાં જે મોદી સ્કૂલ ચાલુ છે છેલ્લા 1999થી, ત્યારથી અત્યાર સુધીમાં એ લોકોના 32મો કેમ્પ આજે છે, જે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ બે જગ્યાએ છે. અત્યારે સવારના 9 વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયો છે. અત્યારે અલગ અલગ ટૂંકમાં બે જગ્યાએથી અને 100 ને 150 કરતાં પણ વધારે રક્તદાન બોટલ થઈ ચૂકેલ છે. રક્તદાતા પણ ઘણા આવી ચૂકેલ છે. તો આવો એ લોકો સાથે વાતચીત કરીએ, એના ટ્રસ્ટી સાથે પણ વાતચીત કરીએ અને એ લોકોના વોલેન્ટિયર જે છે, કેટલી અત્યાર સુધીમાં બોટલ થઈ છે, કેટલા લોકો અહીં આવી ગયા છે, એ બધી આપણે સમગ્ર માહિતી એ લોકો પાસે જાણીએ. તો ત્યાં જે વિરાણી ચોક પાસે જે આવેલી છે મોદી સ્કૂલ, એની સાથે આપણે વાતચીત કરીએ. ત્યાં રજિસ્ટ્રેશન કાઉન્ટર છે, ત્યાં જે રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે અત્યારે તેનું રજિસ્ટ્રેશન કાઉન્ટર છે, એ લોકો સાથે વાતચીત કરીએ. આપનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે કે આજે મોદી સ્કૂલમાં જે રક્તદાન કેમ્પ છે અત્યારે સવારના બપોરના 1 વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે. અત્યારે કેટલી બોટલ એકત્રિત થઈ ચૂકેલ છે અને બે જગ્યાએ છે તો અરાઉન્ડ જે 150 કરતાં પણ વધારે બોટલ અત્યારે બંને જગ્યાની આપણે સાથે મળીએ તો 150 કરતાં પણ વધારે બોટલ થઈ ચૂકેલ છે. 1 વાગ્યા સુધીમાં કેટલી બોટલ થશે એ તમને શું અંદાજો છે?
200-250ની આસપાસ થશે એવો અંદાજો છે.
અને મોદી સ્કૂલ દ્વારા આજે 32મો કેમ્પ છે અને સાથે કે છેલ્લા 32 ટૂંકમાં કેમ્પ કરેલા છે અને બધું જ રક્ત જે ભેગું થાય છે એ બધું સિવિલ હોસ્પિટલ, રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તેમાં જઈ રહ્યું છે. તો તમને શું લાગે છે કે આવી રીતના વધારેમાં વધારે કેમ્પ થવા જોઈએ અને રક્તદાતાને અહીંયા વધારેમાં વધારે આવવું જોઈએ?
ના, ચોક્કસ. આટલી ગરમીમાં બધા કેમ્પ કરે છે, અત્યારે લોહીની અછત છે અને એ પ્રમાણે કેમ્પ કરે છે તો સારું કહેવાય. આવી રીતે બધાએ રક્તદાન કરવું જોઈએ.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે જોયું કે જે રીતે અત્યારે છે સવારના 9 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધીમાં અત્યારે 150થી વધારે બોટલ તો થઈ ચૂકેલ છે અને અત્યારે વધી કે 200 કરતાં પણ વધારે બોટલ થવાની શક્યતા છે. આવી જ રીતે વધારેમાં વધારે રક્તદાન કેમ્પ થાય, એ લોકોનું જે રજિસ્ટ્રેશન કાઉન્ટર છે એ દ્વારા આપણને અપીલ કરવામાં પણ આવી છે. આવો નીચે મળીએ કે જે લોકો રક્તદાતા બનેલ છે, જે લોકોનું રક્તદાન અત્યારે શરૂ છે, કે જે કેટલી બોટલ થઈ ચૂકેલ છે અને કેટલા લોકોએ રક્તદાન કરેલ છે એ લોકો સાથે આપણે વાતચીત કરી. દર્શક મિત્રો, જે રીતે આપણે જોયું કે રાજકોટ જે મોદી સ્કૂલ સ્થિત છે કે અત્યારે બે જગ્યાએ રક્તદાન કેમ્પ ચાલુ છે, 150 કરતાં પણ વધારે રક્તની બોટલ અત્યારે એકત્રિત થઈ ચૂકેલ છે, 200 કરતાં પણ વધારે જવાની શક્યતા છે અને બપોરના 1 વાગ્યા સુધી જે રક્તદાન કેમ્પ જે કાર્યરત છે, એવા જ મોદી સ્કૂલના જે ટ્રસ્ટી ગણાય કે જે આપણી ધવલભાઈ મોદી સાથે આપણે વાતચીત કરીએ કે કઈ રીતના રક્તદાન કેમ્પ કરેલ છે અને કઈ રીતના આયોજન કરેલ છે. સાથે એ પણ એક રક્તદાતા છે કે કઈ રીતના બધી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી આની સાથે જોડાય અને બધા રક્તદાન કેમ્પ કરે. એ ધવલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
પહેલા તો એ જણાવો કે આપણે રાજકોટમાં જે મોદી સ્કૂલ આવેલી છે ત્રણ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ, આજે બે જગ્યાએ જે કેમ્પ શરૂ છે, તો કઈ રીતના આપણો આ વિચાર આવ્યો અને બધું જ રક્ત રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જઈ રહ્યું છે? આજે 32મો કેમ્પ છે આપના દ્વારા, તો કઈ રીતના આપણને આ વિચાર આવ્યો અને રક્તદાન કેમ્પની આ સેવાની સરવાણી આપના દ્વારા શરૂ કરવામાં આવી એ જણાવો.
નમસ્તે. karuna talks ના માધ્યમથી હું બધાને જાણ કરવા માગું છું કે અમારા સ્કૂલના founder trustee doctor RP Modi sir, એમને ક્યાંક ક્યાંક સિવિલ હોસ્પિટલ સાથે આપણે ટચમાં હોય એટલે એમને ખ્યાલ આવ્યો કે સિવિલ હોસ્પિટલમાં જ મેક્સિમમ એવા દર્દીઓ આવે છે કે જે લોકો અફોર્ડ નથી કરી શકતા અને ત્યાં સૌથી વધારે બ્લડની રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. એટલે છેલ્લા 10એક વર્ષથી આપણે ત્યાં વર્ષમાં ત્રણ ત્રણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા. હાલમાં જ આપણે વિનયભાઈ જસાણી, મલ્ટિપલ ડૉક્ટર્સ બધાની સાથેની ચર્ચા પછી એવું એમને ગાઈડન્સ આપ્યું કે વર્ષમાં ત્રણની જગ્યાએ ચાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તમે કરી શકો, હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ પર કંઈ પ્રશ્ન નથી આવતો. એટલે આ વર્ષથી અમે ચાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. This is the 25th year of the school, એટલે એ સેન્સમાં પણ અમે આ વર્ષે થોડું વધારે મોટા પાયે લઈ જવા માટેના પ્રયત્નો કરીએ છીએ. રાજકોટમાં આપણી ત્રણ બ્રાન્ચ છે. ત્રણે ત્રણ બ્રાન્ચમાં અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યું છે. ઓલમોસ્ટ 150+ મેમ્બર્સ અત્યાર સુધીમાં બ્લડ ડોનેટ કરી ચૂક્યા છે અને હજી એક વખત સુધી ત્રણેય બ્રાન્ચ ઉપર ઓપન છે. પીવી મોદી સ્કૂલ ઇન્દ્રપ્રસ્થનગરમાં, વિજય મોદી સ્કૂલ 150 રિંગ રોડ બ્રાન્ચ અને મોદી સ્કૂલ અંબિકા ટાઉનશીપ જીવરાજ પાર્કમાં, ત્રણેય જગ્યાએ અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે.
જી ધવલભાઈ, આપે જે રીતે વાત કરી કે 32મો કેમ્પ આજે છે અને વર્ષમાં ત્રણ વાર કેમ્પ કરતા એની જગ્યાએ હવે ચાર વાર કેમ્પ કરવાના છો, તો રાજકોટ જે આપણે રાજકોટમાં અલગ અલગ સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટીઓ જે જોડાઈ રહી છે અને આ વિડીયો આપણા મારફતે જોઈ રહ્યા છે, તો એ લોકોને આપ શું અપીલ કરશો કે જે રીતે અત્યારે આપ જે વર્ષમાં ત્રણ કેમ્પ કરો છો અને હવે આગામી સમયમાં ચાર કેમ્પ કરવાના છો, તો બધું જ રક્ત છે તે રાજકોટ સિવિલમાં જવાનું છે. થેલેસીમિયાગ્રસ્ત બાળક હોય કે કેન્સરગ્રસ્ત વડીલો હોય કે કોઈ જરૂરિયાતમંદ દર્દી હોય, તે લોકોને આ રક્ત મળી જશે. તો બીજી બધી કોલેજો, સ્કૂલ કોલેજો જો આવી રીતે વર્ષમાં એકવાર પણ કેમ્પ કરે તો આપણે જે રાજકોટ સિવિલમાં જે રક્તની અછત છે એ પણ પૂરી થઈ જશે. તો એમાં આપનું શું કહેવું છે?
આમ કેવું છે, રાજકોટમાં સ્કૂલ લેવલ ઉપર બાળકો 17 યર્સથી બિલોની એજમાં હોય, જે લોકો બ્લડ ડોનેટ ન કરી શકે, પણ બાળકોમાં અવેરનેસના લીધે એમના પેરેન્ટ્સ કરી શકે. ઘણી બધી સ્કૂલો, કોલેજો, universities already blood donation camp કરતા હોય છે, પણ મારી એક નમ્ર અપીલ છે રાજકોટની જનતાને કે બને એટલો એમાં સપોર્ટ કરો અને દરેક કોલેજ, સ્કૂલ, યુનિવર્સિટી છે એ લોકો આવા કેમ્પ આયોજન કરે. કોલેજની યુનિવર્સિટીમાં મોટો બેનિફિટ એ છે કે બાળકો મેક્સિમમ 18+ની એજવાળા જ હોય, જે લોકો પોતે પણ કરી શકે. એટલે એમને હજી બીપી, શુગર કે એવા કોઈ પણ બીજા રોગો ના હોય કે જેથી કરીને they are fit for donating blood. Mostly બધાનો હેમોગ્લોબિન પણ સારા લેવલ ઉપર હોય છે, કારણ કે આપણને ખબર છે કે 18થી અબવ, પછી 55, 60થી નીચેના જ કરી શકે. એમાં કે જેને કંઈક કંઈક નાની મોટી બીમારી હોય કે હેમોગ્લોબિનનો પ્રોબ્લેમ હોય તો એ નથી કરી શકતા. એટલે ડોનર્સ ખરેખર દિવસે ને દિવસે વધવા જોઈએ. એમાં ક્યાંક ક્યાંક બીમારીઓ હવે એટલી બધી વધારે હોય છે કે ઘટતા જાય છે. એટલે આ સેન્સમાં I would really appeal each and every citizen of Rajkot કે આપ બધા આ સારા કામમાં જોડાઓ.
જી, દર્શક મિત્રો, હું તમને એક વસ્તુ એ કહેવા પણ માગીશ કે જે રક્તદાતા છે કે એ લોકો વધારે વધારે રક્તદાન કરે એ લોકો માટે કે મોદી સ્કૂલે અપીલ પણ કરી છે અને સાથે કે એવું નથી કે એ લોકો ખાલી રક્તદાન કરે છે કે બીજા લોકો જે આવે એના માટે રક્તદાન કેમ્પનું આયોજન કરે છે, પણ જે ટ્રસ્ટી આપણી સાથે જોડાયેલા છે ધવલભાઈ મોદી, એ પણ એક રક્તદાતા છે. તો રક્તદાતા શું કહેવાય કે રક્તદાતાને કઈ રીતે વધારેમાં વધારે કે રેગ્યુલર ડોનેશન કરવું જોઈએ, કે રેગ્યુલર એને રક્તદાન કેમ્પમાં જઈને પોતાનું બ્લડ છે ડોનેટ કરવું જોઈએ, એ બાબતે એનું શું કહેવાનું છે એ પણ આપણે જાણીએ. ધવલભાઈ, આપ પણ એક રક્તદાતા છો, આપે અત્યારે જ એક રક્તદાન બોટલ પણ આપણે અહીંયા આપેલી છે, તો એમાં આપનું શું કહેવું છે કે જે લોકો રેગ્યુલર ડોનેટ કરે છે પણ અમુક સમયગાળા દરમિયાન એ નથી કરતા હોતા, તો આપનું શું કહેવું છે કે રેગ્યુલર કરવું જોઈએ?
મારો તો પર્સનલ એક્સપિરિયન્સ છે કે this might be the 25th time, મેં કદાચ 25મી વખત આજે ડોનેટ કરેલું છે બ્લડ. જે લોકો જેમની એજ 25થી લઈને 40 સુધીમાં છે, એવા અમારા ઘણા બધા સ્ટાફ મેમ્બર્સ જે લોકો રેગ્યુલરલી બ્લડ ડોનેટ કરે છે, રેરલી બીમાર પડે છે. એને સાદા શરદી ઉધરસ આવે ઓછા આવેલા છે, રાઈટ? અને this is something કે જે મેં પોતે નિહાળેલું છે. હમણાં જ મારી સાથે અમારા પ્રિન્સિપલ મેમ્બર છે, એ લોકો બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા હતા, તો એમને બસ આ સેમ વસ્તુ કીધી કે એમના સર્કલમાં 10માંથી 8 મેમ્બર્સ એવા છે કે જેમને બીપી, શુગર આ તે કંઈક છે. એ જે અમારા પ્રિન્સિપલ છે 40 યર્સના છે, વિમલભાઈ કગથરા, પણ એમને હજી એક ટાઈપની એવી કોઈ બીમારી નથી. અને ક્યાંક કેવું થાય કે આપણું આપણું બ્લડ પ્યુરિફાય થતું જાય વન્સ વી ડોનેટ, કે જે કંઈ 350 ml કે જે રીતે દર વખતે લેવાતું હોય તો વિથ ઇન્ટરવલ્સ કરવું જ જોઈએ. ક્યારેક કેવું થાય કે અહીંયા મિસ થઈ ગયું તો કોઈ પણ બીજી જગ્યાએ પણ, એનીવેર પણ blood donation should be there.
દર્શક મિત્રો, તમે જે રીતે જોયું કે આપણે મોદી સ્કૂલના ટ્રસ્ટી ધવલભાઈ મોદી આપણી સાથે જોડાયા હતા અને એ લોકોએ આપણને ખૂબ જ સારી માહિતી આપી અને રક્તદાન કેમ્પ વધુમાં વધુ થાય. આગામી સમયમાં એ લોકો દ્વારા વર્ષમાં 3 નહીં પણ 4 રક્તદાન કેમ્પ થવાના છે. રાજકોટ સિવિલને પણ ભરપૂર માત્રામાં હવે મોદી સ્કૂલ દ્વારા એક જે મોદી પરિવાર છે એ લોકો દ્વારા એ લોકોને બ્લડ પણ ખૂબ જ મોટી માત્રામાં મળવાનું છે. ધવલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આવી જ રીતના રક્તદાન કેમ્પ કરતા રહો. મોદી સ્કૂલ પણ પરિવાર છે એ લોકો પણ આવી જ રીતના રક્તદાન કેમ્પ કરતા રહે. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે જે રીતે જોયું કે ધવલભાઈ મોદી સાથે આપણે ટ્રસ્ટી છે મોદી સ્કૂલના, એની સાથે પણ વાતચીત કરી કે આજે 32મો રક્તદાન કેમ્પ છે. આગામી સમયમાં 3 રક્તદાન કેમ્પની જગ્યાએ વર્ષમાં 4 રક્તદાન કેમ્પ પણ મોદી સ્કૂલ દ્વારા થવાના છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 32એ 32 રક્તદાન કેમ્પનું બધું જ રક્ત રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જાય છે. જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે જરૂરિયાતમંદ દર્દી હોય એ લોકોને આ રક્ત પહોંચી વળે છે. તો એવી જ રીતે અત્યારે જે રક્તદાન કેમ્પ ચાલુ છે મોદી સ્કૂલમાં, સવારથી અત્યાર સુધીમાં 3 જગ્યાએ જે જગ્યાએ રક્તદાન કેમ્પ ચાલુ છે એમાંથી 150 કરતાં પણ વધારે બોટલ થઈ ગઈ છે અને બપોરના 1 વાગ્યા સુધીમાં 200 કરતાં પણ વધારે બોટલ થવાની શક્યતા છે. તો આવો જે લોકો રક્તદાતા બન્યા છે, જે લોકોનું રક્તદાન અત્યારે ચાલુ છે એ સાથે આપણે વાતચીત કરી. મેડમ, karuna talks માં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. કેટલામી વાર આપ રક્તદાન કેમ્પ કરો છો અને આજે કેટલામી વાર આપનું રક્ત અહીંયા લેવાય છે અને કેટલામી બોટલ આપને રક્ત આપેલ છે એ જણાવો.
હાલમાં 32મો બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે.
જી.
મેં ઘણી વખત આમ તો બ્લડ ડોનેટ કરી ચૂકી છું. અત્યારે હું લગભગ 20મી વખત આ બ્લડ ડોનેટ કરું છું.
જી, ખૂબ સરસ. જી
31 બ્લડ ડોનેશન કેમ્પ છે એ મોદી સ્કૂલના કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યાર સુધીમાં ઘણી બધી બોટલ છે એકત્રિત કરવામાં આવી છે અને અમે અવારનવાર આવા સરસ કામ કરે છે મોદી સ્કૂલ. અને આમ તો દર વર્ષમાં 3 વખત બ્લડ ડોનેશન કેમ્પ છે એ થતા હોય છે, પણ હવેથી બ્લડ ડોનેશન કેમ્પ છે એ વર્ષમાં 4 વખત અમે એનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.
મેડમ, જે રીતે આપણે વાત કરી કે આપનું 20મું વાર આજે રક્તદાન કેમ્પ, ટૂંકમાં 20મી વાર આપ ડોનેટ કરો છો, કે જે રીતે જે લોકો રેગ્યુલર દાતા છે, જે રેગ્યુલર 3 મહિને દેતા હોય છે, તો એ લોકોને શું કે વધારેમાં વધારે ડોનેશન કરવું અને વધારે બીજા રક્તદાતા છે એ આવવા જોઈએ કે રક્તદાન કેમ્પ થાય તો ત્યાં આપણે જઈને રક્તની આપણે એક બોટલ દેવી જોઈએ, એમાં આપનું શું માનવું છે?
મારું માનવું એવું છે કે રક્તદાન કેમ્પ ગમે તે જગ્યાએ હોય, જો અનુકૂળતા હોય, સમય પૂર્ણ થઈ ગયો હોય તો અવશ્ય રક્તદાન છે એ કરવું જ જોઈએ, કારણ કે આપણું રક્ત છે એ ક્યારે કોને કઈ જગ્યાએ ઉપયોગમાં આવે છે, જે ખરેખર જેને જરૂરિયાત છે એનો જો આપણું રક્ત છે એ ઉપયોગમાં આવશે તો એ ખરેખર પુણ્યનું કામ છે. અને મારું એવું જ માનવું છે કે જ્યારે પણ રક્તદાન કેમ્પનું આયોજન થાય ત્યારે વ્યક્તિ સ્વસ્થ હોય ત્યારે એને રક્તદાન કેમ્પમાં ખરેખર જોડાવવું જોઈએ અને રક્તદાન અવશ્ય કરવું જોઈએ.
મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર કે 20 વાર જે આપણે રક્તદાન કરેલ છે, એવી જ રીતે હજી આગળ ને આગળ વધુમાં વધુ રક્તદાન કરતા રહો અને સાથે કે રક્તદાન કેમ્પ આપ પણ મોદી સ્કૂલના એક પરિવારના સભ્યો છો, સ્ટાફ મિત્ર છો, તો સાથે આવી જ રીતે વધુમાં વધુ રક્તદાન કેમ્પ થતા રહે મોદી પરિવાર વતી. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે રીતે તમે જોયું કે સવારથી જે ચાલુ છે રક્તદાન કેમ્પ મોદી સ્કૂલમાં મોદી પરિવાર વતી આજે 32મો રક્તદાન કેમ્પ છે. આવતા વર્ષમાં, આગામી વર્ષમાં જે 3 રક્તદાન કેમ્પ થતા એની જગ્યાએ આગામી વર્ષમાં 4 રક્તદાન કેમ્પ પણ થવાના છે. આ રક્તદાન કેમ્પ કે જે 32 રક્તદાન કેમ્પ કરેલ ચૂકેલ છે, એની સાથે જે સહયોગી સંસ્થા છે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, જે રાજકોટમાં વિનયભાઈ જસાણી દ્વારા કાર્યરત છે, એના વોલિયન્ટર પણ આપણી સાથે છે. અહીંયા પણ એ ખડે પગે રહે છે અને બધી સેવાઓ આપી રહ્યા છે. તો એની સાથે જ વાત કરીએ કે કઈ રીતના ઓલ ઓવર ગુજરાતમાં કોઈને પણ રક્તદાન કેમ્પ કરવા હોય ત્યાં બ્લડ કઈ રીતે જાય છે, કઈ જગ્યાએ કોને આપણે બ્લડ પહોંચાડી છે, કોને જરૂરિયાત છે એ લોકોને આપણે બ્લડ આપી છે. સાથે કે ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય પણ રક્તદાન કેમ્પ કરવા હોય તો એ લોકોનું આહવાન છે કે એ લોકો નિઃશુલ્ક બધી વ્યવસ્થા કરી દે છે. સાહેબ, આપનું ખૂબ ખૂબ આભાર, સ્વાગત છે karuna talks માં. પહેલાં એ જણાવો કે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન જે વિનયભાઈ જસાણી દ્વારા કાર્યરત છે, તો એ આપનું જે છે કે રક્તદાન કેમ્પ કરવું હોય તો બધું અરેન્જમેન્ટ જે મેનેજમેન્ટ હોય એ બધું ટોટલી નિઃશુલ્ક કરી દેવામાં આવે છે, તો એનું શું છે, કઈ રીતના છે એ જણાવો.
ટોટલી બધું જે પણ છે એટલું નિઃશુલ્ક ફ્રી સેવા અમે આપીએ છીએ અને એઝ વેલ એઝ અમે લોકો સિવિલ સાથે કનેક્ટેડ છીએ અને સિવિલના લાભાર્થે જ અમે બ્લડ ડોનેશન કેમ્પ્સ અરેન્જ કરીએ છીએ, જ્યાં આગળ આર્થિક, માનસિક અને શારીરિક રીતે નબળા લોકો આવે છે અને તેવા લોકો સુધી આપણી સેવા પહોંચી શકે એવો આપણો હેતુ છે. એઝ વેલ એઝ આ રૂપે અમે મોદી સ્કૂલ્સ અને મોદી ફેમિલીના અમે ઋણી અને આભારી છીએ કે તેમને અમને શું કે એમના પ્રિમાઇસીસમાં આ આખું અરેન્જમેન્ટ હર 3 મહિને કરવા આપે છે. એઝ વેલ એઝ શું કે એમનો સપોર્ટ એક અતુલ્ય છે. As well as મોદી સ્કૂલ્સ નું શું કે 2025 સુધી આખું વિઝન છે એ બ્લડ ડોનેશન કેમ્પ્સનું ક્લિયર છે, એઝ વેલ એઝ તેમના પ્લાનિંગ પહેલાંથી પ્રી પ્લાન છે.
જી, જે રીતે દર્શક મિત્રો તમે જોયું કે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન દ્વારા વિનયભાઈ જસાણી જેને કાર્યરત છે, એના વોલિયન્ટર શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનના છે, આપણી સાથે જોડાયા છે. એ લોકોએ વાત કરી કે ઓલ ઓવર ગુજરાતમાં અને સાથે જે મોદી સ્કૂલ દ્વારા એ લોકોને આહવાન છે કે એ લોકો કે બધા જ રક્તદાન કેમ્પ છે આ લોકો દ્વારા અરેન્જમેન્ટ કરવામાં આવે છે, મેનેજમેન્ટ આ લોકો કરતા હોય છે અને બધું જ જે આખું મેનેજમેન્ટ કહેવાય કે જે રક્તદાન કેમ્પનું ગોઠવવાનું હોય છે બધું જ એ લોકો નિઃશુલ્ક કરી રહ્યા છે. આપ લોકોને પણ જો ક્યાંય રક્તદાન કેમ્પ કરવું હોય તો રાજકોટનું જે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન કરીને છે તે કાર્યરત છે. એ લોકોને આપણે કોલ કરીએ, એ લોકોની સાથે મળીએ અને એ લોકોને માર્ગદર્શન આપે. ટોટલી એ જે કાર્યરત છે, તો ટૂંકમાં માર્ગદર્શનથી માંડીને મેનેજમેન્ટ સુધીનું બધું જ કાર્યરત એ લોકો કરી છે. વોલિયન્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપણે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન દ્વારા આવું જ સુંદર મજાનું આયોજન આપ વધારેમાં વધારે સુધી કરતા રહો, તો આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે રીતે તમે જોયું એ રીતે આપણે મોદી પરિવાર વતી જે આજે 32મો રક્તદાન કેમ્પ છે એનું આયોજન કરેલું હતું. 150થી વધારે પણ બોટલ અત્યારે એકત્રિત થઈ ચૂકેલ છે. 200 કરતાં પણ વધારે બોટલ અત્યારે થવાની શક્યતા છે. આવી જ રીતે કોઈ સેવાકીય પ્રવૃત્તિ અથવા કોઈ સેવાના માધ્યમથી અમે તમારી સાથે ફરીથી જોડાશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.